અમદાવાદમાં રાજીવ ભવન પર Congress કાર્યાલય ખાતે શક્તિસિંહ ગોહિલની પ્રેસ કોન્ફરન્સ. અમદાવાદમાં આજે રાજીવ ભવન Congress કાર્યાલય એલિસ બ્રિજ ખાતે Congress સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી. Story report by Hitesh Dave, Ahmedabad.
Rajiv Gandhi ભવન ખાતે સ્વાગત છે. આજની આ પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ Congress સમિતિના સન્માનીય અધ્યક્ષ અને સાંસદ શ્રી શક્તિસિંહજી ગોહિલ આપને સંબોધન કરશે. માનનીય શક્તિસિંહજી ગોહિલ.
મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અમારા સાથીઓ ભાઈ શ્રી મનીષભાઈ દોશી, ભાઈ શ્રી હિરેનભાઈ બેંકર, ભાઈ શ્રી નઈમભાઈ, આપ સૌને આજની આ પ્રેસ કોન્ફરન્સના અંદર બે મુદ્દાઓ વિશે આપના સાથે વાત કરવા માટે આમંત્રિત કર્યા છે. હું સૌથી પહેલા તો Congress હાઈકમાન્ડ અને Congress વર્કિંગ કમિટી બેલગાંવ ખાતે મળી ત્યારે એઆઈસીસી નું અધિવેશન ગુજરાતમાં મળે એ માટેના ગુજરાત કોંગ્રેસના આમંત્રણનો સ્વીકાર કરીને અમારા મોવડી મંડળ અને વર્કિંગ કમિટીએ આઠ અને નવ એપ્રિલ બે હજાર પચીસ એઆઈસીસી નું અધિવેશન ગુજરાતમાં આપ્યું છે, એ માટે અમારા મોવડી મંડળનો અને વર્કિંગ કમિટીનો ગુજરાત વતી ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. ઐતિહાસિક અધિવેશન મળવા જઈ રહ્યું છે ત્યારે કેટલીક બાબતો આપના ધ્યાને પણ મૂકવા જરૂર માંગીશ. ગુજરાતમાં એકાવનમું એઆઈસીસી નું અધિવેશન એ ગુજરાતમાં મળ્યું હતું. ઓગણીસો ને આડત્રીસમાં હરિપુર ખાતે હરિપુરા ખાતે એ અધિવેશન મળ્યું હતું. શણગારેલા એકાવન ગાડામાં એઆઈસીસી ના સભ્યો બેસીને ગયા હતા અને હરિપુરા ખાતે એઆઈસીસી નું અધિવેશન મળે એ બાબતનો આગ્રહ એ વખતે અમારા પ્રથમ પ્રદેશ પ્રમુખ અને સૌથી વધારે સમય સુધી જેઓ પ્રદેશ પ્રમુખ રહ્યા એવા સરદાર વલ્લભભાઈ પટેલે એઆઈસીસી નું અધિવેશન ગુજરાતમાં હરિપુરા ખાતે મળે અને એમાં પણ દસ વર્ષ, એ બારડોલી સત્યાગ્રહને દસ વર્ષ થઈ રહ્યા છે એ નિમિત્તે મળે એવો એમનો આગ્રહ હતો. અને Congress પાર્ટીએ ઓગણીસો ને આડત્રીસમાં ગુજરાતમાં પ્રથમ વખત એઆઈસીસી નું અધિવેશન મળેલું. અધિવેશન જે ઓગણીસો આડત્રીસમાં મેં કહ્યું હરિપુરા ખાતે મળ્યું, એમાં એ વખતે નેશનલ પ્રેસિડેન્ટની ચૂંટણી પણ એ અધિવેશનમાં હતી. સુભાષચંદ્ર બોઝે જ્યારે દેશ આઝાદ નહોતો થયો, એકાવનમું અધિવેશન ઓગણીસો આડત્રીસમાં મળ્યું. કોંગ્રેસે પૂર્ણ સ્વરાજ માટેની ઘોષણાને દોહરાવી ગુજરાતના હરિપુરા ખાતે, અને એ વખતે સુભાષચંદ્ર બોઝજીએ પ્લાનિંગ કમિશન હોવું જોઈએ અને એની વાત એ એ સમયે દેશ આઝાદ થયા પહેલા વહીવટમાં પ્લાનિંગ કમિશન હોવું જોઈએ અને એમાં શું શું વ્યવસ્થા હોવી જોઈએ એની વિસ્તાર વિસ્તારથી એક બ્લુપ્રિન્ટ મૂકી. સુભાષચંદ્રજી બોઝના એ આઈડિયાને જવાહરલાલ નહેરુજીએ આયોજન પંચની રચના કરીને પંચવર્ષીય આયોજન જે એમનો ખ્યાલ હતો એમનું અમલીકરણ એ જવાહરલાલ નહેરુજીએ કર્યું. ત્યાર પછી ગુજરાતમાં એકસઠમાં ભાવનગર ખાતે મળેલું અને શ્રી નીલવ નીલમ સંજીવ રેડ્ડીજી એ અધ્યક્ષ હતા અને એમની અધ્યક્ષતામાં ભાવનગર ખાતે એઆઈસીસી નું અધિવેશન મળ્યું. એટલે ઓગણીસો એકસઠ પછી ગુજરાતને એઆઈસીસી ના અધિવેશનનું આતિથ્ય કરવાનો આ પ્રસંગ અમને પ્રાપ્ત થયો છે. એ વાતનો ખૂબ હૃદયપૂર્વક આનંદ અને આભાર વ્યક્ત કરું છું. સમગ્ર ગુજરાતીઓ પણ એ બાબતનું ગૌરવ લેશે કે જે પાર્ટીએ આઝાદીની લડાઈ માટે અને ખાસ કરીને ગુજરાત એટલે દેશ માટે ખૂબ રિલેવન્સ છે, દેશને ભાગલા પાડવાથી, સંકુચિત સ્વાર્થ માટે ધાર્મિક લડાઈના બીજ રોપવાથી રાષ્ટ્રની હાલત ખરાબ થશે એ વાત એમણે વારંવાર કરેલી. અને આજે આપણે જોઈએ છીએ કે રાષ્ટ્રમાં આ પરિસ્થિતિઓનું શું પરિણામ આવતું હોય છે. અમે ઈચ્છતા હતા કે મહાત્મા ગાંધી મંદિર ખાતે અમારું એઆઈસીસી નું અધિવેશન મળે, અમે માંગણી કરી હતી, પરંતુ ત્યાંથી સકારાત્મક જવાબ નથી આવ્યો. અનઓફિશિયલી એવું કહેવામાં આવ્યું છે કે અમે તમને મહાત્મા ગાંધી મંદિર એઆઈસીસી ના અધિવેશન માટે નહીં આપીએ, એટલે અમે બીજા ઓપ્શન અમારા પાસે ખુલ્લા છે. સમયાંતરે આખરી ઓપ આપ્યા પછી આપને અમદાવાદમાં કયા સ્થળ પર અને કાર્યસૂચિ શું હશે એ માટેની વાત આપણે કરતા રહીશું. સેશન પહેલા અમારા અખિલ ભારતીય Congress કમિટીના સિનિયર નેતાઓની આવન જાવન પણ રહેશે. આપના સાથે પણ ઇન્ટરેક્શન નો જરૂર પ્રયત્ન એમના દ્વારા પણ રહેશે કે લોકશાહીમાં લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બનેલું ગૃહ, રાજ્યમાં વિધાનસભા અને કેન્દ્રમાં સંસદ, એના પ્રત્યે કોઈ પણ સરકાર હોય તો એની જવાબદેહી હોય છે. અને ખાસ કરીને એક પણ પેની એ ખર્ચ ત્યાં સુધી ન થાય જ્યાં સુધી રાજ્યના બજેટને વિધાનસભા અને કેન્દ્રના બજેટને પાર્લામેન્ટ મંજૂરી ના આપે. એમાં અપાયેલા આંકડા સાથે ફરજીવાડા ક્યારેય કોઈ સરકારે કર્યા નથી ને ન થવા જોઈએ. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે હમણાં ગુજરાત સરકારનું બજેટ રજૂ થયું અને એમાં કહ્યું કે ત્રણ લાખ ને છોતેર હજાર કરોડનું ટોટલ દેવું ગુજરાત ઉપર છે. મારા સંસદમાં જે જવાબ અપાયો છે એ unstarred question number four three seven, આ પ્રશ્નના જવાબમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ, આરબીઆઈ, સવાલમાં લખ્યું છે કે આરબીઆઈ દ્વારા as per the Reserve Bank of India's report titled State Finances, a study of budgets of twenty-three twenty-four, state-wise detail of total outstanding liabilities of the government at the end of the March is given. એટલે આ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સ્ટડી કરીને એ અભ્યાસ પછી જે આંકડાઓ આપ્યા છે એમાં અહીં ગુજરાત આપ્યું છે. મોટા મોટા રાજ્યોના કરતા પણ ગુજરાતનું દેવું વધારે.